નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજનો આ વિડિયો તમારા જીવનનો, તમારી ખેતીનો અને તમારી મહેનતની કમાણીનો સૌથી મહત્વપૂર્ણ વિડિયો સાબિત થવાનો છે. આજે આપણે એક એવા મુદ્દા પર વાત કરવા જઈ રહ્યા છીએ જે સીધો તમારા ખિસ્સા અને તમારા ખેતરની માટી સાથે જોડાયેલો છે. થોભો અને વિચારો. તમે બજારમાં જાઓ છો, તમારી ફસલને હરીભરી કરવા માટે, મૂળનો વિકાસ કરવા માટે મોંઘામાં મોંઘા ઉત્પાદનો ખરીદો છો. દુકાનદાર તમને એક કાળા રંગનો ચમકતો પાવડર આપે છે અને કહે છે કે આ સૌથી શ્રેષ્ઠ ક્વોલિટીનું ઇમ્પોર્ટેડ humic એસિડ છે. તમે ખુશી ખુશી તેને ઘરે લાવો છો, દ્રાવણ બનાવો છો અને તમારા ખેતરમાં નાખી દો છો. પણ શું તમે ક્યારે એ ચેક કર્યું છે કે તે પેકેટની અંદર જે કાળો પાવડર હતો તે ખરેખર humic એસિડ હતો કે પછી તે માત્ર પીસેલો પથ્થર અને કોલસો હતો? જી હા ખેડૂત ભાઈઓ, આજે ખેતીવાડીના બજારમાં એક બહુ મોટી રમત ચાલી રહી છે. એક એવું કાળું સત્ય જે મોટી મોટી કંપનીઓ અને નફાખોર દુકાનદારો તમારાથી છુપાવે છે. બજારમાં સો રૂપિયા કિલોવાળું હ્યુમિક પણ છે અને પાંચ હજાર રૂપિયા કિલોવાળું પણ. આખરે આટલો મોટો તફાવત કેમ? શું તે સો રૂપિયાવાળું પેકેટ તમારી ફસલને ફાયદો પહોંચાડી રહ્યું છે કે પછી તે ધીરે ધીરે તમારી ફળદ્રુપ જમીનને બંજર બનાવી રહ્યું છે? આજે ટેકનિકલ એગ્રીકલ્ચરના આ મંચ પર આપણે આ કાળા ધંધાનો પર્દાફાશ કરીશું. આજે અમે તમને તે ગુપ્ત રીતો અને વૈજ્ઞાનિક ટેસ્ટ જણાવીશું જે જો તમે શીખી લીધા તો દુનિયાનો કોઈ પણ દુકાનદાર તમને છેતરી શકશે નહીં. આ માહિતી થોડી લાંબી જરૂર છે, પણ વિશ્વાસ રાખો, આગામી થોડી મિનિટો તમારી ખેતી કરવાની નજરિયો બદલી નાખશે. જો તમે તમારી ફસલને પ્રેમ કરો છો તો આ વિડીયોને અંત સુધી સ્કીપ કર્યા વગર સાંભળજો. ભાગ બે, humic એસિડ શું છે અને તે આટલું મોંઘું કેમ હોય છે? અસલી અને નકલીની ઓળખ કરતા પહેલા આપણે એ સમજવું બહુ જરૂરી છે કે આખરે અસલી humic એસિડ હોય છે શું અને તે ક્યાંથી આવે છે. ઘણા ખેડૂત ભાઈઓ વિચારે છે કે આ કોઈ કેમિકલ છે જે ફેક્ટરીમાં બને છે. જી ના, અસલી humic એસિડ કુદરતની દેણ છે. હજારો લાખો વર્ષો પહેલા જે ઝાડ, પાન અને જંગલો જમીનની નીચે દટાઈ ગયા હતા, તેમના વિઘટનથી, એટલે કે તેમના સડવાની એક લાંબી પ્રક્રિયા પછી લિયોનાર્ડાઇટ નામની ખડકો બને છે. આ જ લિયોનાર્ડાઇટની ખાણોમાંથી કાઢીને એક બહુ જ જટિલ વૈજ્ઞાનિક પ્રક્રિયા દ્વારા અસલી પોટેશિયમ હ્યુમેટ કે humic એસિડ તૈયાર કરવામાં આવે છે. આ પ્રક્રિયા મોંઘી છે, તેમાં સમય લાગે છે અને ટેકનોલોજી લાગે છે. આ જ કારણે અસલી humic એસિડ ક્યારેય કોડીઓના ભાવે મળી શકતું નથી. પરંતુ નકલી વેચનારાઓ શું કરે છે? તે જાણે છે કે ખેડૂતને માત્ર કાળો રંગ દેખાય છે, એટલે તે કોલસાની ખાણોમાંથી નીકળેલા કચરાને, જેને લિગ્નાઇટ કે કાચો કોલસો કહેવાય છે, તેને ઝીણો પીસે છે. તેને વધુ કાળો બનાવવા માટે તેમાં કેટલાક રસાયણો ભેળવે છે, ચમક લાવવા માટે ઉપરથી કોટિંગ કરે છે અને તેને શાનદાર પેકિંગમાં ભરીને તમને પ્રીમિયમ હ્યુમિક એસિડના નામે વેચી દે છે. અસલી હ્યુમિક તમારી માટીમાં જઈને ચુંબકનું કામ કરે છે, જે પોષક તત્વોને ખેંચીને મૂળ સુધી પહોંચાડે છે, જ્યારે નકલી હ્યુમિક, એટલે કે તે કોલસો, તમારી માટીના છિદ્રોને બંધ કરી દે છે, જેનાથી જમીન સખત થઈ જાય છે, હવાની અવરજવર અટકી જાય છે અને મૂળ ગુંગળાઈને મરી જાય છે. ફાયદો તો ઠીક, તમે પોતાના હાથે જ તમારા ખેતરનું નુકસાન કરી બેસો છો. ભાગ ત્રણ, ઓળખની પહેલી રીત, પાણીનો વ્યવહાર, the water ડિસ્પર્ઝન ટેસ્ટ. હવે આવીએ સૌથી મહત્વના ભાગ પર.
તમે ઓળખ કેવી રીતે કરશો? શું લેબમાં જવું પડશે? ના, તમારી લેબ તમારું ઘર છે, તમારું ખેતર છે. સૌથી પહેલી અને સૌથી ભરોસામંદ રીત છે પાણીનો ટેસ્ટ. આને બહુ ધ્યાનથી સમજજો, કારણ કે અહીં જ નેવું ટકા નકલી માલ પકડાઈ જાય છે. આના માટે તમારે એક સાફ કાચનો ગ્લાસ લેવાનો છે. કાચનો ગ્લાસ એટલા માટે કે તમે આરપાર જોઈ શકો. તેમાં સાફ પાણી ભરો. હવે બજારમાંથી લાવેલા હ્યુમિક એસિડનો થોડો પાવડર, લગભગ એક ચપટી, તે પાણીની સપાટી પર ધીરેથી છોડી દો. હવે જાદુ જુઓ. જો તે અસલી હ્યુમિક એસિડ છે તો તે પાણી સાથે મળતા જ પ્રતિક્રિયા શરૂ કરશે. અસલી હ્યુમિક પાણીમાં ઓગળવા માટે આતુર હોય છે. જેવા કણો પાણીને અડશે, તે નીચેની તરફ એક શાહીની જેમ, ધુમાડાની જેમ ફેલાવાનું શરૂ કરશે. તમે જોયું હશે કે જ્યારે આપણે સાફ પાણીમાં વાદળી શાહીનું એક ટીપું નાખીએ છીએ તો તે કેવી રીતે ફેલાય છે. બસ તેમ જ અસલી હ્યુમિક એસિડ ધીરે ધીરે આખા પાણીમાં ફેલાતું જશે. તે એકસાથે નીચે નહીં પડે, પણ સરકતા સાપની જેમ લીટીઓ બનાવતું નીચે જશે અને જોતતા જોતતામાં ચમચી ચલાવ્યા વગર આખું પાણી ઘટ્ટ કોફી કલર કે કાળા રંગનું થઈ જશે. બીજી તરફ જો તે નકલી છે કે કોલસો છે તો તેનો વ્યવહાર બિલકુલ અલગ હશે. જેવું તમે તેને પાણીમાં નાખશો, તે ભારે હોવાને કારણે સીધું પથ્થરની જેમ પાણીના તળિયે જ જઈને બેસી જશે. તે પાણીમાં ફેલાશે નહીં. પાણી ઉપર બિલકુલ સાફ અને પારદર્શક રહેશે અને ગ્લાસના તળિયે કાળા પાવડરનો ઢગલો થઈ જશે. જો તમે તેને ચમચીથી ઓગાળશો તો પણ થોડીવાર પછી તે પાછો નીચે બેસી જશે. તો યાદ રાખજો ખેડૂત ભાઈઓ, જે પોતાની મેળે ઓગળે અને પાણીમાં રંગની જેમ ફેલાઈ જાય એ જ અસલી છે. જે નીચે જઈને બેસી જાય અને પાણી સાફ રહી જાય તે પથ્થર છે, કચરો છે. ભાગ ચાર, બીજી રીત, તડછટની તપાસ. પાણીવાળા ટેસ્ટને જ થોડો આગળ વધારીએ. જ્યારે તમે હ્યુમિક એસિડને પાણીમાં ઓગાળી દો છો તો તેને દસથી પંદર મિનિટ માટે શાંત છોડી દો. તેને હલાવશો નહીં. પંદર મિનિટ પછી ગ્લાસના તળિયાને ધ્યાનથી જુઓ. અસલી પોટેશિયમ હ્યુમેટ પાણીમાં સો ટકા દ્રાવ્ય હોય છે. તેમાં કોઈ પણ એવો કણ હોતો નથી જે ન ઓગળે. એટલે અસલીવાળા ગ્લાસમાં નીચે તમને કંઈ પણ જમા થયેલું જોવા નહીં મળે. આખું પાણી એક જેવું કાળું રહેશે. પણ જો તેમાં ભેળસેળ છે, જો તેમાં બેન્ટોનાઇટ ક્લે એટલે કે મુલતાની માટી ભેળવવામાં આવી છે અથવા રેતી ભેળવવામાં આવી છે, તો પંદર મિનિટ પછી તમે જોશો કે ગ્લાસની નીચે માટીનું એક પડ જામી ગયું છે અથવા રેતીના ઝીણા કણો ચમકી રહ્યા છે. આ પુરાવો છે કે તમને વજન વધારવા માટે માટી વેચવામાં આવી છે. દુકાનદાર તમને એમ કહીને મૂરખ બનાવી શકે છે કે થોડી ઘણી માટી તો આવે, પણ ના, અસલી ટેકનિકલ ગ્રેડના હ્યુમિક એસિડમાં માટીનો એક કણ પણ ન હોવો જોઈએ. તે પૂરી રીતે પાણીમાં ગાયબ થઈ જવું જોઈએ. હવે હું તમને જે રીત જણાવવા જઈ રહ્યો છું, આ મોટા મોટા વૈજ્ઞાનિકો પોતાની લેબમાં વાપરે છે, પણ તમે તેને તમારા ઘરના રસોડામાં કરી શકો છો. આને પ્રેસિપિટેશન ટેસ્ટ કહે છે. આ ટેસ્ટ તેવા શાતિર નકલી ઉત્પાદનોને પણ પકડી લે છે જે પાણીમાં ઓગળવાનું નાટક કરે છે.
આજકાલ કેટલીક કંપનીઓ કોલસાના પાવડરમાં એવું કેમિકલ ભેળવી દે છે જેથી તે પાણીમાં ઓગળી જાય. ત્યારે કામ આવે છે લીંબુ. હ્યુમિક એસિડનો સ્વભાવ ક્ષારીય એટલે કે એલ્કલાઇન હોય છે. વિજ્ઞાનનો એક સીધો નિયમ છે, ક્ષાર અને એસિડ જ્યારે મળે છે ત્યારે પ્રતિક્રિયા થાય છે. તમારે શું કરવાનું છે? જે ગ્લાસમાં તમે હ્યુમિક એસિડનું કાળું દ્રાવણ બનાવ્યું છે તેમાં એક આખું લીંબુ નીચોવી દો, અથવા જો તમારી પાસે બેટરીવાળું પાણી છે, સલ્ફ્યુરિક એસિડ છે કે સરકો એટલે કે વિનેગર છે, તો તે પણ નાખી શકો છો. પણ લીંબુ સૌથી સહેલાઈથી મળી જાય છે. લીંબુનો રસ નાખતા જ જો તે અસલી હ્યુમિક એસિડ છે તો પાણીની અંદર એક હલચલ થશે. તમે જોશો કે પાણી ફાટી ગયું છે. જેમ દૂધમાં લીંબુ નાખવાથી દૂધ ફાટી જાય છે અને પનીર અલગ થઈ જાય છે અને પાણી અલગ થઈ જાય છે, બિલકુલ તેવી જ પ્રક્રિયા અહીં થશે. અસલી હ્યુમિક એસિડ ખટાશના સંપર્કમાં આવતા જ ઘન બનીને નીચે બેસવા લાગશે. ઉપરનું પાણી ધીરે ધીરે સાફ, હલકું પીળું કે પારદર્શક થઈ જશે અને બધો કાળો પદાર્થ નીચે ગઠ્ઠાઓના રૂપમાં જમા થઈ જશે. પણ જો તે નકલી છે, જો તે માત્ર કાળો રંગ અને કોલસો છે, તો તમે તેમાં એક શું દસ લીંબુ પણ નીચોવી દો, તેના પર કોઈ ફરક નહીં પડે. તે એવું ને એવું કાળું પાણી બની રહેશે, કારણ કે કોલસો કે કાળો રંગ લીંબુ સાથે કોઈ રિએક્શન કરતા નથી. આ ટેસ્ટ સૌથી અચૂક છે. જો દુકાનદાર તમારી સામે આ ટેસ્ટ કરવાની ના પાડે અથવા કહે કે આની શું જરૂર છે, તો સમજી જજો કે દાળમાં કંઈ કાળું નથી, પણ આખી દાળ જ કાળી છે. ભાગ છ, ચોથી રીત, અગ્નિ પરીક્ષા. આપણા શાસ્ત્રોમાં અગ્નિ પરીક્ષાને સૌથી પવિત્ર માનવામાં આવી છે. હ્યુમિક એસિડની સચ્ચાઈ પણ આગ જ બતાવે છે. અસલી હ્યુમિક એસિડ એક કાર્બનિક પદાર્થ છે, ઓર્ગેનિક મેટર છે અને દરેક ઓર્ગેનિક વસ્તુ આગમાં બળે છે. આ ટેસ્ટ માટે તમે એક લોખંડની ચમચી લો અને તેના પર થોડો હ્યુમિક એસિડનો પાવડર રાખો. હવે તેને ગેસ બર્નર કે મીણબત્તીની ઉપર રાખીને ગરમ કરો. જો તે અસલી છે તો તે ગરમ થવા પર ઓગળશે નહીં, પણ તે બળવાનું શરૂ થશે. પણ ધ્યાન આપો, તે ધુમાડો નહીં આપે. તે ધીરે ધીરે બળીને રાખમાં બદલાઈ જશે અને સૌથી મોટી વાત, બળ્યા પછી તેની રાખ બહુ જ ઓછી માત્રામાં વધે છે અને તે રાખ સફેદ કે હલકા ભૂખરા રંગની હોય છે. અસલી માલની ઓળખ એ છે કે તે બળ્યા પછી લગભગ ગાયબ થઈ જાય છે. બીજી તરફ જો આ નકલી છે, માટી કે પથ્થરનો ચૂરો છે, તો તમે તેને કલાકો સુધી આગ પર રાખો, તે બળશે જ નહીં. તે માત્ર ગરમ થઈને લાલ થઈ જશે અને જ્યારે તમે તેને ઠંડુ કરશો ત્યારે ચમચી પર તે કાળો પાવડર જેવો હતો તેવો જ પડ્યો રહેશે, કારણ કે પથ્થર અને માટી બળતા નથી. જો તે કોલસો હશે તો તે બળશે, પણ બહુ જ ગંદી બદબૂ આપશે અને ઢગલાબંધ કાળી રાખ છોડી જશે. ભાગ સાત, કાગળ અને રંગનો ટેસ્ટ, પેપર સ્ટ્રીક ટેસ્ટ. ઘણીવાર આપણે આંખોથી જોઈને છેતરાઈ જઈએ છીએ. નકલી માલ બનાવનારા હ્યુમિક એસિડને ઘેરો કાળો, જેટ બ્લેક બનાવે છે, પણ અસલી હ્યુમિક એસિડનો રંગ ક્યારેય કાજળ જેવો કાળો નથી હોતો. તેનો અસલી રંગ બહુ જ ઘેરો ભૂરો કાળો, ડાર્ક બ્રાઉનિશ બ્લેક હોય છે.
આની ઓળખ માટે એક સફેદ કાગળનો ટુકડો લો, તમારી આંગળીને થોડી ભીની કરો, તેના પર હ્યુમિક પાવડર લગાવો અને તેને કાગળ પર ઘસો, જેમ આપણે નાનપણમાં કલર કરતા હતા. જ્યારે તમે તેને કાગળ પર ઘસશો ત્યારે જે લીટી બનશે તેને ધ્યાનથી જુઓ. જો તે લીટી સોનેરી ભૂરી રંગની કે ડાર્ક કોફી જેવા રંગની બને છે, તો આ અસલી હોવાનો સંકેત છે. અસલી હ્યુમિક એસિડ કાગળ પર પીળાશ પડતો ભૂરો રંગ છોડે છે. પણ જો કાગળ પર ઘસવાથી બિલકુલ કાળી શાહી જેવી કે બૂટની પોલિશ જેવી લીટી બને છે, તો સાવધાન થઈ જાઓ. આ કાર્બન બ્લેક છે, આ ઓક્સાઇડ બ્લેક છે, આ હ્યુમિક નથી. ભાગ આઠ, સ્પર્શ અને બનાવટ. ખેડૂતના હાથથી મોટો પારખું કોઈ નથી હોતું. તમે માટીને અડીને કહી દો છો કે તેમાં ભેદ છે કે નહીં. તેમજ તમે હ્યુમિકને અડીને પણ ઓળખી શકો છો. હ્યુમિક એસિડના પાવડર કે ફ્લેક્સને તમારી તર્જની અને અંગૂઠા વચ્ચે લો અને તેને જોરથી મસળો. અસલી હ્યુમિક એસિડ બહુ જ પ્રોસેસ કરીને બનાવવામાં આવે છે, એટલે તે અત્યંત મુલાયમ પાવડર જેવું અને ચીકણું હોય છે. મસળવા પર તે તમને તેલ જેવું ચીકણું કે ટેલ્કમ પાવડર જેવું લાગશે. પણ નકલી માલ, કારણ કે તે પથ્થરો અને કોલસાને પીસીને બનાવવામાં આવ્યો છે, ભલે તેને ગમે તેટલો ઝીણો પીસી લેવામાં આવે, તેમાં એક ખરબચડાપણું રહી જાય છે. જ્યારે તમે તેને મસળશો ત્યારે તે તમારી આંગળીઓ વચ્ચે રેતીની જેમ ખૂંચશે, કકરો લાગશે. જો જરાય પણ કકરાપણું લાગે તો સમજી લો કે આમાં સિલિકા એટલે કે રેતીની ભેળસેળ છે. ભાગ નવ, ચમકનો દગો. બજારમાં આજકાલ શાઇની એટલે કે ચમકદાર હ્યુમિક એસિડની બહુ માંગ છે. દુકાનદારો કહે છે, જુઓ કેટલું ચમકે છે, બિલકુલ હીરા જેવું, અને ખેડૂત ભાઈઓ તે ચમક પર ફિદા થઈ જાય છે. પણ સચ્ચાઈ એ છે કે અસલી હ્યુમિક એસિડમાં કુદરતી ચમક હોય છે, પણ તે બહુ જ ભડકતી નથી હોતી. તે કાચ જેવી સૌમ્ય ચમક હોય છે. નકલી બનાવનારા શું કરે છે? તે કોલસાના પાવડર પર કેટલાક એવા કેમિકલનું કોટિંગ કરે છે જે તડકામાં બહુ વધારે ચમકે છે. તો માત્ર ચમક જોઈને માલ ના ખરીદશો. યાદ રાખો, દરેક ચમકતી વસ્તુ સોનું નથી હોતું અને દરેક કાળો પાવડર હ્યુમિક નથી હોતો. અસલી હ્યુમિક એસિડના દાણા કે ફ્લેક્સ બહુ જ નાજુક હોય છે, અડતા જ તૂટી જાય છે, જ્યારે નકલી ચમકદાર દાણા સખત હોય છે. તો ખેડૂત ભાઈઓ, આ હતી તે રીતો જેનાથી તમે અસલી અને નકલીની ઓળખ કરી શકો છો. હવે સવાલ એ આવે છે કે તમે શું કરો? શું દર વખતે લેબ ખોલીને બેસો? મારી સલાહ એ છે કે જ્યારે પણ તમે કોઈ નવી દુકાનેથી કે કોઈ નવી બ્રાન્ડનું હ્યુમિક એસિડ ખરીદો છો, તો એક નાનું પેકેટ લો. ઘરે આવીને તેને પાણીવાળા ટેસ્ટ અને લીંબુવાળા ટેસ્ટમાંથી પસાર કરો. જો તે આ બે ટેસ્ટમાં પાસ થઈ જાય છે, ત્યારે જ તેને તમારા આખા ખેતરમાં નાખો. યાદ રાખો, નકલી હ્યુમિક એસિડ નાખવાથી ના તો તમારા પૈસાનું નુકસાન થઈ રહ્યું છે, આ તમારી માટીના બંધારણને બગાડી રહ્યું છે. આ માટીના પીએચને ગડબડ કરી શકે છે અને આવનારા સમયમાં તમારી પેદાશને ઘટાડી શકે છે. સો રૂપિયાના લાલચમાં તમારી લાખોની જમીનને દાવ પર ના લગાવો. સારી અને પ્રતિષ્ઠિત કંપનીઓનું જ ઉત્પાદન ખરીદો, જેમનું બજારમાં નામ હોય. અને જો કોઈ દુકાનદાર તમને કોઈ બ્રાન્ડ વગરનું ખુલ્લું હ્યુમિક એસિડ કોથળીમાં આપી રહ્યો છે, તો તેને હાથ પણ ના અડાડશો. ખેતી વૈજ્ઞાનિક રીતે કરશો ત્યારે જ નફો થશે. જાગૃતિ એ જ બચાવ છે. મને આશા છે કે આજની આ વિગતવાર માહિતી તમારી ખેતીમાં એક મોટો ફેરફાર લાવશે.
આ રીતોને પોતે અજમાવો અને તમારા સાથી ખેડૂત મિત્રોને પણ જણાવો. જો આપણે જાગૃત થઈશું ત્યારે જ આ નકલી માલ બનાવતી ફેક્ટરીઓ બંધ થશે. જો તમને લાગે છે કે આ વિડીયોએ તમારી આંખો ખોલી છે, તો તેને તમારા વોટ્સએપ ગ્રુપમાં તમારા ખેડૂત મિત્રો સાથે શેર જરૂર કરજો. અમે આ જ રીતે પૂરી ડિટેલમાં દરેક ખાતર અને દવાનો સચ તમારી સામે લાવતા રહીશું. જોડાયેલા રહો અમારી સાથે, જોતા રહો Technical Kisan. આભાર. જય જવાન, જય કિસાન.